રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હૂત, પણ દુશ્મનના હાથમાં રજ જેતી ધર ના દીએ, વે રજ રજ વે રજપૂત. એનું નામ રજપૂત કહેવાય. 600 વર્ષ પહેલાનો આ દુહો છે. મારી સમક્ષ એવો રાવંશ બિરાજે છે. મૂળ પુરુષ ચાર મૂળ પુરુષ છે, અજપત, ગજપત, નરપત અને ભૂપત. એમાં નરપતના વંશજો અહીંયા બેઠા છે, બિરાજે છે. આમ તો 10 રવિ કે, 10 ચંદ્ર કે, 12 ઋષિ જાન, 4 અગ્નિ કે પહેચાને, 36 ગુણ પ્રમાણ. 36 પ્રકારના ક્ષત્રિયો, એમાં 10 રવિ કે, 10 ચંદ્ર કે, 12 ઋષિ જાન. 10 ચંદ્રવંશી છે, 10 સૂર્યવંશી છે, 12 અગ્નિવંશી, 12 ઋષિવંશી છે અને 4 અગ્નિવંશી છે. એમાંના ચંદ્રવંશી કૃષ્ણ ભગવાનના વંશજો આ મારી સમક્ષ બિરાજતા હોય. મૂળ બંધારણમાં જેમનો પાયો જેમનો છે એ ચેર. અહીંયા ચેરથી બધા બિરાજતા હશે, અહીંયા ધોલેરાથી બિરાજતા હશે, ભડિયાદથી બિરાજતા હશે. અમારું ગોરાસુ, ગોરાસુથી ખોડિયારમાના મંદિરેથી પોતે મહંતશ્રી બિરાજે છે. અહીંયા બધા જ ગામથી બિરાજતા હશે. પણ કંઈક લોઢા કુંદન કર્યા અને એના બનિયા મોંઘા મૂલ. કંઈક લોઢા કુંદન કર્યા અને એના મોંઘા બનિયા મૂલ, એવા ઉત્તમ ગુણ અતુલ તું પારસ મણી તું પાતાવોત. જે પાતા બાપુના દીકરા એટલે મનુભા બાપુ, અને એનો જે આ લખેલો દુહો, પોતાનો જે દુહો છે, ચુડાસમાઓ જે છે એ છાસ માખણ ઘી છેવટે અને ભલે એની હાલત હળગી હોય. મારા છો, પોતાના છો એટલે તમારા વખાણ કરું છું એવું નથી, પણ દૂધ હોય ને, દૂધ એ સફેદ હોય, એમાં તમે રાતે બે ફોરા ચાયના નાખી દો, મેળવણ નાખી દો, એટલે એ હવાર પેડે દહીં થઈ જાય, એ પણ સફેદ હોય. અને એને તમે વલોવી નાખો એટલે દહીંમાંથી છાશ બને અને એમાંથી માખણનો પીંડો ઉતરે, એ માખણ પણ સફેદ હોય. અને એને તમે માખણને ઘડીક વાર માટે ચૂલા ઉપર ચડાવો એટલે થોડીક વાર માટે રંગ બદલે, પણ એમાંથી ઘી બને, એ પણ સફેદ હોય. એમ મારી સમક્ષ જે રાનું કુળ બેઠું છે, ચુડાસમાઓ બેઠા છે, એ દૂધનું કુળ છે. છાસ માખણ ઘી છેવટે ભલે એની હાલત હળગી હોય, પણ કદીએ કાળા નોય જેના કુળ દૂધડિયા કાગડા. 5-5 હજારનો વીઘો હતી તેદી આનામાં કાળપ નહોતી, તો આજ તો ક્યાંથી હો.